બનાસકાંઠાના પાંથાવાડામાં પીવાના પાણીના કકળાટને લઈ સ્થાનિક મહિલાઓ આજે સ્થાનિક ગ્રામ પંચાયત પહોંચી હતી અને પાણી નહીં તો વોટ નહીંનો નારો લગાવી મતદાનનો બહિષ્કાર કર્યો હતો. બનાસકાંઠાના પાંથાવાડામાં ભરઉનાળે પીવાનું પાણી ન મળતા મફતપુરા વિસ્તારની મહિલાઓ ગ્રામ પંચાયત કચેરીએ પહોંચી હતી. પાણી નહીં તો વોટ નહીંની ચીમકી પણ આપી છે.
મફતપુરામાં રહેવી છીએ. ઘણા સમયથી પાણી આવતું નથી અમારે, અને જે ઓલું પાણી આવે છે ને, જે એનાથી ચામડીનો રોગ ને એવું થાય છે. તો તમે ઘણા સમયથી મેં દર્શાવ્યું કે પાણી આવતું નથી, તોય તમે છોડતા નથી. અત્યારે ગ્રામ પંચાયતમાં હું આવી છું અને મને પાણી જોવે મારે મફતપુરામાં, નકર વોટ નહીં મળે. અમે વોટ દેવા કોઈ આવશું જ નહીં મફતપુરામાંથી.
તાલુકાનું મુખ્ય વેપારી મથક ગણાતા પાંથાવાડા ગામમાં 10,000 કરતાં વધારે વસ્તી છે. પાંથાવાડામાં ભર ઉનાળે છેલ્લા કેટલાય સમયથી પીવાનું પૂરતું પાણી મળતું નથી અને મળે છે તો વધુ ટીડીએસ વાળું ખારું પાણી મળે છે, જે આરોગ્ય માટે જોખમી બની રહ્યું છે. જેના પગલે આજે મફતપુરા વિસ્તારની મહિલાઓ ગ્રામ પંચાયત કચેરીએ રજૂઆત કરવા પહોંચી હતી, પરંતુ સ્થાનિક સરપંચે જવાબ ન આપતા રજૂઆત કરવા ગયેલી મહિલાઓએ પાણી નહીં તો વોટ નહીંનો મક્કમ નિર્ધાર કર્યો છે. ત્યારે એક બાજુ પાણી પુરવઠાની પીવાના પાણીની પાઇપલાઇનમાં લીકેજ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. જો કે બીકે ન્યૂઝના સંવાદદાતાએ પાંથાવાડા સરપંચનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે પાણીની સમસ્યા ઉપર જવાબ આપવાનું ટાળીને પોતે હોસ્પિટલમાં હોવાનું જણાવ્યું હતું.
મફતપુરામાંથી પાણીની તકલીફ છે, પાણી નથી આવતું, ખારું પાણી આવે છે, મેઠું પાણી આવતું નથી. બીજે ભરવા જાઓ તો બહુ ઝઘડા બીજા થાય છે, એવું થાય છે. તો અમારે મેઠું પાણી, ડેમનું પાણી મિલો.